નમસ્કાર મિત્રો, ઘરેથી નીકળતા રસ્તામાં રોડના કાંઠે ઝૂંપડા જેવા બનાવીને કંતારના, પ્લાસ્ટિકના અને વસતા ગરીબ પરિવારો. થોડી ઘરેથી કેરી રસ્તા એવી હતી એટલે લઈને ઘરે શું છે કે વધારે બધી કેરી એવી પાકી ગઈ છે તો કોઈકને ખવડાવીએ એવું થયું, એટલે થોડી કેરી પ્લાસ્ટિકના ઝબલામાં ભરતો ભરતો લઈને પછી મેં કીધું નાના બાળકો મળશે એ લોકોના તો એને આપી દઈશ. એટલે એ લઈને નીકળ્યો તો એક નાનકડી એવી દીકરી હતી, તો એને મેં કીધું કેરી ખાઈશ? તો કે હા. મેં રસ બનાવીને ખાજે. તો કે ક્યાં? તને જ્યાં ખાવું હોય ત્યાં. તો મેં કીધું મજા આવશે. એમ કરીને હું એને કેરી દઈને આગળ જોતો આવ્યો તો માથે હાથ દઈ ઉદાસ ચહેરે નિસાસા નાખતા અહેસાસથી એ લોકો, એ ગરીબો બેઠા હતા. ત્યારે મને અહેસાસ થયો કે માથે ચોમાસું છે.